સુરતના ઈચ્છાપુર ખાતે આદિવાસી હળપતિ સમાજના લોકોના મકાન ખાલી કરવા પાયેલી નોટિસને લઈ અસરગ્રસ્તો કલેક્ટર કલાય પહોંચ્યા હતા અને મામલતદારને રજૂઆત કરી હતી ઈચ્છાપુર ગામના આદિવાસી હળપતિ સમાજના લોકોને મકાન ખાલી કરવા બાબતે બીજી નોટિસ મળતા કપડાટ જોવા મળ્યો હતો અને મોટી સંખ્યામાં મહિલાઓ સહિત લોકો રજૂઆત કરવા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા સમગ્ર વિસ્તારના સિત્તેર જેટલા પરિવારોએ પોતાનું મકાન બચાવવા રજૂઆત કરી હતી અને મામલતદાર ને આવેદન પત્ર આપીને વરસતા વરસાદ માં આવેલી વૃદ્ધ મહિલાઓ મામલતદાર ને પોતાની વેદના જણાવી હતી તો કોંગ્રેસ અગ્રણી અસલમ સાયકલવાલાની આગેવાનીમાં મામલતદારને રજૂઆત કરાઈ હતી પંદરખોલીમાં આજે ચુમ્માલીસ વર્ષથી અમે રહેતા છે અમારો ત્રીજો પરિવાર થયો છે અને આવી રીતના અમને હેરાનગરતી કરતા હતા તો અમને નોટિસ આપવામાં આવી નોટિસ આપવામાં આવી એટલે અમે સર્વ ચાલીસ ઘરના અમે બધા અહીંયા અમારા અહીંયા અમે અહીં આવ્યા નોટિસ લઈને મામલતદારે અમને એક તારીખ આપી બે તારીખ આપી છતાં બી અમે ભાડા ખર્ચીને અહીં આવ્યા આજે અમે ગરીબ માણસ અમારા છોકરાઓ મહેનત મજૂરી કરે રાતે મજૂરી નહીં કરવા જાય તો રોટલો નહીં મળે અમને સાહેબ અમે કઈ કઈ રીતે અમે આટલા વર્ષો અમે કાઢી લેતા આજે જેમ બને તેમ અમારા તાતિયા નહીં ચાલતા હોય વગર તાકીએ ઘરમાં બેઠા આજે નાના છોકરાને મારે મહેનત કરવા મોકલવા પડે છે તો સાહેબ કોઈ પણ સંજોગે અમારા ઘર અમને જ મળવા જોઈએ અને અમારા ઘર જવા જોઈએ આ જ ભૂમિ પર અમારે રહેવાનું છે અને એ જ ભૂમિ પર અમારે મળવાનું નહીં છે